છોટાઉદેપુર જિલ્લામાં બાળકીના શંકાસ્પદ મર્ડરે ચકચાર મચાવી. Manomanthan news, Pritam Kanojia, Chhota Udepur. છોટાઉદેપુર જિલ્લાના કદવાલ તાલુકાના બોરકંડા ગામના હોળી ફળિયામાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી એક નાબાલિગ બાળકીની શંકાસ્પદ હાલતમાં હત્યા થતાં સમગ્ર વિસ્તારમાં ભય અને આક્રોશની લાગણી ફેલાઈ ગઈ છે. ઘટનાની જાણ થતાં જ જિલ્લા પોલીસ તથા કદવાલ પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને હત્યાના રહસ્યને ઉકેલવા યુદ્ધના ધોરણે તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ, બાળકીના મૃતદેહની સ્થિતિ શંકાસ્પદ જણાતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી છે. ઘટના સ્થળે ફોરેન્સિક ટીમને બોલાવી પુરાવા એકત્ર કરવામાં આવ્યા છે, તેમજ આસપાસના વિસ્તારોમાં પૂછપરછ અને તલાશી અભિયાન તેજ કરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા સંભવિત શંકાસ્પદોની પૂછપરછ કરવામાં આવી રહી છે અને દરેક દિશામાંથી તપાસ આગળ વધારવામાં આવી છે આવી છે. આ ઘટનાએ ગામમાં શોક સાથે સાથે રોષની લાગણી પણ જન્માવી છે. ગ્રામજનોએ દોષિતને તાત્કાલિક ઝડપી કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું છે કે કેસ અત્યંત સંવેદનશીલ હોવાથી કોઈ પણ પાસું અવગણવામાં આવશે નહીં અને ટૂંક સમયમાં આરોપીને પકડવા માટે તમામ સાધનોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. પોલીસનું કહેવું છે કે તપાસ પૂર્ણ થયા બાદ જ ઘટનાની સાચી હકીકત સ્પષ્ટ થશે.